છોટાઉદેપુર જિલ્લાના કવાંટ કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા સુખરામ રાઠવાને ઉમેદવાર જાહેર કરવામાં આવતા કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય સ્વાગત કરી શુભેચ્છા પાઠવી હતી. છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર તરીકે સુખરામ રાઠવાનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. તેઓનું નામ જાહેર કરવામાં આવતા કવાંટ કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને આગેવાનો તેઓનું ભવ્ય સ્વાગત કર્યું અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને તેઓને ફૂલહાર પહેરાવી તેઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર તરીકે ભીડ અગ્રણી અને અનુભવી એવા શ્રી સુખરામભાઈ રાઠવાની જે પસંદગી થઈ છે તેને અમારો તમામ વિસ્તાર આવકારે છે અને આવનારા દિવસોની અંદર અમારા આદિવાસી સમાજ કે સમગ્ર સમાજના જે પ્રશ્નો છે એને પરિપૂર્ણ કરવા માટે અમારા ઉમેદવાર પર અમને વિશ્વાસ છે. અગાઉના વર્ષોમાં પણ એમણે વિધાનસભાની અંદર અમારા સમાજને લગતા તમામ પ્રશ્નોનો ઉઠાવેલા છે અને એના નિરાકરણ માટેની પણ એવા સાથ સહકાર આપેલ છે. એટલે અમારો આદિવાસી સમાજમાં આનંદની લાગણી અનુભવે છે અને આવા અનુભવી ઉમેદવાર અમને મળ્યા છે કે જેમણે 7-8 ટર્મથી વિધાનસભાની ચૂંટણી લડી અને વિપક્ષના નેતા જેવું પદ એમને મળ્યું અને એના આધારે એમને જે આ લોકસભાની સીટના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે એ અમે આદિવાસી સમાજ આનંદની લાગણી અનુભવે છે.